જય હિન્દ મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું દિવ્યાંગતા સહાય યોજના અંતર્ગત નાણાકીય સહાય અંગેની. તો મિત્રો, વધુ સમય ન લેતા આજનો આ મહત્વનો વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, આ લાભ કોને કોને મળી શકે? તો મિત્રો, આ લાભ જે વ્યક્તિ દિવ્યાંગતા ધરાવતો હોય તેને આ લાભ મળી શકે. કેટલી દિવ્યાંગતા? તો જે વ્યક્તિ 60% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા હોય તેવા વ્યક્તિને આ યોજનાનો લાભ મળવાપાત્ર થાય છે. હવે મિત્રો, વાત કરીએ કે કેટલી સહાય મળી શકે, તો 60% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિને આ યોજના અંતર્ગત દર મહિને 1000 રૂપિયા સુધીની સરકારી સહાય મળવાપાત્ર છે. હવે મિત્રો, તેથી આગળ વાત કરીએ તો આ યોજના અંતર્ગત કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો મિત્રો, જે વ્યક્તિ દિવ્યાંગ છે તેનું આધાર કાર્ડ, દિવ્યાંગ વ્યક્તિનું રેશન કાર્ડ, તેનો જન્મનો દાખલો એટલે કે એલસી અને દિવ્યાંગ વ્યક્તિનું દિવ્યાંગતા ઓળખ કાર્ડ સાથે બેંક પાસબુકની જરૂર પડશે. મિત્રો, આવા જરૂરી ડોક્યુમેન્ટોના આધારે તમે આ ફોર્મ ભરી શકો છો અને મહિને 1000 રૂપિયા સુધીની સહાય મેળવી શકો છો. તો મિત્રો, તમારી આજુબાજુમાં કોઈ દિવ્યાંગ વ્યક્તિ હોય તો તેને આ વિડીયો શેર કરો અને આ યોજનાનો લાભ મેળવો. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. નવા વિડીયોમાં મળીએ ત્યાં સુધી જય હિન્દ મિત્રો.